ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો સામા પંચમ વ્રત કથા અને તેની પૂજા વિધિ. ભાદરવા સુદ પાંચમ તિથિને સામા પાંચમ કહેવાય છે. સામા પાંચમ એ ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ સામા પાંચમ વ્રતની વિધિ વિશે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના તિથિના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓથી માસિક ધર્મ એટલે કે રજોદર્શન સમયે જાણે અજાણે લાગેલા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રતનું બીજું નામ ઋષિ પંચમી છે. વ્રત કરનારને સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું. આ દિવસે ફક્ત સામો ખાઓ અને ફળાહાર કરવો, બીજી કોઈ વસ્તુ કે અન્ન ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવથી પૂજા કરવી. આ દિવસે હિન્દુ ધર્મના 7 ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્રી, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરે છે. તેમાં પણ વિશેષ અરુંધતી પૂજન મનમાં રટણ જરૂર કરવું. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું, ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી, નવા કોરા વસ્ત્ર ભેટ આપવા. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ સામા પાંચમની વ્રતકથા વિશે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ચંદ્રદેશમાં ત્રિલોક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની ત્રિલોચના અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પિતાની જેમ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સુશીલાને ઉંમર થતાં પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા, પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સુશીલા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સુશીલા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પર દુઃખનું આભ તૂટી પડ્યું એવું લાગતું હતું. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદર્શન પોતાની પત્ની સાથે ગામમાં રહે અને પુત્રી સુશીલા તેમની સાથે આશ્રમમાં રહેતી હતી. ધર્મના કાર્ય કરવા છતાં સુશીલાનો આખો દિવસ કોઈ કામમાં પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી અસંખ્ય કીડા નીકળવા લાગ્યા અને ખદબદવા લાગ્યા. આ જોઈ સુશીલા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરમાં પતિને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી શરીર પર માટી લગાડી અને પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી વાર રાહત થઈ.
પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સુશીલાએ એ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત કોઈ સામા પાંચમનું વ્રત કરે તો ઠેકડી ઉડાવતી તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સુશીલા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપોનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્રી, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, સામો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સુશીલા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણો પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપ સૌને ઋષિ પંચમીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.